આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન શિવના એક અદ્ભુત મંદિરના દર્શન કરાવીશું, જેનું શિખર નથી અને ત્યાં કાયમ સૂર્યદેવનો તડકો પડતો રહે છે, જેથી તેને તડકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે.
તાલી મહાદેવને વહાલી.
તડકેશ્વર મંદિર વલસાડ નગરનું પ્રખ્યાત મંદિર છે. તડકેશ્વર મહાદેવ મંદિર સુતેલી શિવલિંગ માટે પ્રખ્યાત છે. આ મંદિરની ખાસિયત એ છે કે મંદિર ઉપર કોઈ છત નથી તેમજ સૂર્યના કિરણો શિવલિંગ ઉપર પડે છે, જેના કારણે સૂર્યના કિરણો સતત શિવલિંગને સ્પર્શ કરતા હોવાથી તે તડકેશ્વર મહાદેવના મંદિર તરીકે પ્રસિદ્ધ છે. તડકેશ્વર મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે તેનું ગુંબજ નથી, કારણ કે એ સ્વયં મહાદેવની જ ઈચ્છા છે. તેમ છતાં આગળ ઘણી વાર તે બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તે કોઈ ન કોઈ કારણેથી તેનો ભાગ તૂટી જ જતો હતો. ત્યારબાદ કાયમ માટે આ મંદિરનું શિખર ન બનાવવા માટે નિર્ણય લેવામાં આવ્યો. અહી દર શ્રાવણ માસમાં મોટા મેળાનું આયોજન થાય છે, ક્યારેક શિવકથાનું પણ આયોજન થાય છે અને ભક્તોની અપાર ભીડ અહીં જોવા મળે છે. શ્રાવણમાં સોમવારે તો અહીં પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી.
શિવાય નમઃ શિવાય શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય શિવાય નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે.
નમઃ શિવાય.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર હર ભોલે નમઃ.